તો અંધે ભાઈઓને રામ રામ અને સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે જવાનું છે પંજાબી ઊંટ લેવા, આ જસદણ જઈશું લગભગ આપણે. તો ચાલો મિત્રો, આપણે પહેલાં વયા જવી રૂપલાના ઘરે.
ક્યાંક ઊભી રાખજે, નાસ્તાનું ઓલું હોય કરવો હોય તો.
હા, તારો કરવાનો જ હોય કઈ ના થોડો.
ઈકોમાં બેઠા બેઠા કરી લે, એટલે પડખે ઊભી રાખે, બહાર નો નહીં રે, પલ્લી જાય.
પાણીપુરી ખાય તો
પાણીપુરી ખાવી.
પાણીપુરી ખાવી ને તારે કે કોકો કર ખાવો છે? તાર કોકો ખાવામાં દીકરો, એમાં દીકરો હું તારે ખાવું છે? તો કે એને કાણાવાળી મત દેના.
તો આપણે મિત્રો જસદણ ભોગીને સૌથી પહેલાં મિત્રો અહીંયા પાણીપુરી ખાવા મળ્યા છે. મિત્રો નાસ્તો પાણી આપણે કરીને આપણે સીધા તે વ્યાજ આવીએ, આપણે જ્યાં મોડિફાઈનો સામાન લેવાનો છે ત્યાં વ્યાજ આવી મિત્રો. ચાલો મિત્રો, તો ફાઇનલી મિત્રો આપણે મોજ મસ્તી કરતાં કરતાં આપણે પહોંચી ગયા છે એવી જસદણ સીએમ સાઉન્ડની અંદર. તો હવે મિત્રો અહીંયા આવનું મિત્રો પહેલાં તો આપણે વસ્તુઓ જોઈ લેવી અને પછી મિત્રો આપણે અહીંયા આપણે છત્રી જે લેવા આવ્યા છે એવી કઢવી લેવી મિત્રો. તો ચાલો મિત્રો. જસદણ
ઢીંગલા લેવા છે તો ચોટાડવા. નહીં ટોપી ચોટાડ, ઢીંગલા લઈ લેવા જો આપણે.
લા
મારા ઢીંગલા લેવા એ નહીં, મારે આ ઢીંગલા લેવા.
આપણે ક્યાં ઢીંગલા લેવા કાના?
આ લેવાના, લગાડવાના. આ પેટી પણ નાની છે, આપને લાગે મોટી છે.
એ પેટી નાની જ છે ભાઈ. હાલ તો આપણે ઓલી પર જઈએ.
તો ફાઇનલી મિત્રો જે આપણી જે પંજાબી છત્રી જે આપણે લેવા આવ્યા હતા એ મિત્રો હવે ઓપન કરીને આપણે પહેલાં જોઈ લેવી મિત્રો, કાંઈ આપણે ફોલ્ટ કે કાંઈ પ્રોબ્લેમ નથી આવતો કે ક્રેચ કે એવું નથી ને મિત્રો. તો છત્રી મિત્રો આપણે જોઈ લીધેલી છે અને હવે મિત્રો આપણે સીધી તે મિત્રો આપણે ઇક્કામાં આપણે જે છે એ મેકી દેવી. તો ચાલો મિત્રો, તો હવે મિત્રો આપણે જોઈ લેવી આપણે જે યુ પાઇપની વાંહે જે આપણે પેટી લાગી એ પેટી આપણે પહેલાં સૌથી પહેલાં આપણે પહેલાં જોઈ લેવી, કારણ કે યુ પાઇપની વાંહે પણ આપણે પેટી મારવી છે મિત્રો. તો સૌથી પહેલાં આપણે જોઈ લેવી યુ પાઇપની વાંહે જે પેટી આવે એ આપણે મારવાની છે મિત્રો. તો હજી તો વાર છે મિત્રો, ચોમાસું હોય તે પછી મારવી છે મિત્રો, પણ અત્યારે ખાલી પેટી આપણે જોઈ લેવી અને એની સાઉન્ડ સિસ્ટમ મિત્રો આપણે ચેક કરી લેવી મિત્રો. તો ચાલો મિત્રો,
પેલી દુકાને શું કહેતો હતો?
ઈ ઓલી પાઇપ એંગલ નો ઓલી પંખામાં, હા, ઈ ઓલા પાઇપ આપણે કાઢી નાખી.
પંખામાં સાઈડમાં આવી ને
આ એક કેમ કેની છે? આ
કેની છે એક એમ
તો એક આમાં
આ એક કેમ લેવી છે? હાલો, એક કેમ લેવી છે?
કઈ એક
એક કેમ પણ લગાડશું ક્યાં એક એમ લઈને?
આમ સીધી આમ આ રૂપલા ક્યાં એક કેમ લેવી છે?
આ બંદૂકો.
હા,
હાલો.
બાર ના ચાર આવે અને દસ ના ચાર, ચૌદ હજાર પાંચસો, છ મહિનાની.
ઓરિજિનલ જેબીએલ ના ફિટ કરવો હોય તો
જેબીએલ નો મળે તો પાયોનિયર પડે, છ મહિનાની ગેરંટી.
હા
આ ત્રણ પીસમાં છ મહિનાની ગેરંટી.
હા એ કાન એ ગોવા
આ છઠ્ઠામાંથી લ્યો એટલે છ મહિનાની ગેરંટી. સ્પીકર અને ટેપ,
અમાર ભાઈ ઓલો કાંતિ કાંઈ આખી સેટ લઈ ગયો.
સ્પીકર અને ટેપ બંનેમાં આવે છે.
ઉપલા એ માઈ નાખવી છે આપણે. હાલો.
આવડી આ
હા
અને શું કિંમત કીધી ભાઈ તમે?
અને ચૌદ હજાર પાંચસો ટેપ અને સ્પીકર બંને.
નાખ. હા નાખો પોર રડી લેવું કોક તો હું મારી નાખશું કોક.
બરાબર ને?
હવે પેટી નાખવાની છે એક.
ઓલા દી- ઓલા કેવો કેવાય, ઓલો કુંભાર, એને મારી નાખ્યો.
अभी मजा आएगा ना भिड़ो।
એ ધૂળ જે આપણી નાખતા હોય એને મારી નાખવાનો છે.
મિત્રો, પંજાબી છત્રી લઈને નીકળી ગયા છે પાછા બાબરા તરફ મિત્રો. ચાલો મિત્રો, પંજાબી છત્રી ફિટ કરી દઈએ આપણા ટ્રેક્ટરમાં. તો મિત્રો, આપણે પોગી ગયા છે બાબરા અને બાબરા આવતા જ તે મિત્રો આપણું ટ્રેક્ટર જોઈ લો. આપણા ટ્રેક્ટરમાં you pipe તો મારેલો જ છે મિત્રો. તો હવે આપણે છત્રી પહેલાં ઉતારી લેવી. હા ભાઈ, પેલા જૂનું વુડમાંથી આપણે તો આવી દેવા પટ્ટીઓ છે ને ભાઈ, તો ખોલી લેવાની. એટલે એ ફિટ કરશે આપણે નવા વુડમાં. તો આ ભાઈ પટ્ટી ખોલે છે.
જો આ નોખો કરી
લે આ લે, આ ક્યાં છે ખાના નોખા કર્યા હતા ચકીડા.
રૂપલાન પૂછ. આ રૂપલા કઈ નહીં કરે અંદર રણજીત.
આ છે આમાં આપણું જૂનું વુડ, ભાઈની મોજ હો. જો આમ તમને દેખા. હવે આપણે આ પટ્ટી સાફ કરી નાખવી પેલા. તો ભાઈ જોઈ શકો આ પટ્ટી ભાઈ ફિટ થઈ ગઈ છે. હવે સાઈડની એંગલું હમણાં ચડાવી દઈએ ટ્રેક્ટરમાં.
બબુડાને બતાવો.
લા
બબુડો
ક્યાં ક્યાં પણ વી જાય.
મેહુલભાઈ આવ્યા છે આ મદદ કરાવવા, પણ ગાડી નીચે કાંઈ ઉતરતા નથી. અહીંયા એ ખાલી સલાહ દેવા આવ્યા છે આમ છે ને આમ. બે બે જણા બે જણા કામકાજ કરવા વાળા છે અને બે બે જણા ખાલી સલાહ દેવાની છે, એટલે રેડી કામકાજ થાય. અને અને આ બે ફિટ કરવા વાળા માણસો શૂટરો, અમારા શૂટર છે. આ બે જણા શૂટર છે અને આ બે બાકાજી કે બોલાવે છે. અમારે બે ના બે છે બાકાજી કી બોલાવે છે આ બે.
બીજું આ ફિટ કરી દીધું છે, પણ હવે આ પટ્ટી છે ને ભાઈ અંદરની સાઈડ લેવાની છે આપણે. તો આ કોની સાઈડ પટ્ટી ફરી ગઈ છે ને આ કોની સાઈડ પટ્ટી હું ફેરવી નાખું.
લાઈટ બોલ.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો ફાઇનલી ભાઈ આપણે જો ભાઈ પંજાબી વુડ ફિટ થઈ ગયું છે ભાઈ, તમે જોઈ શકો છો. ને આ છે આપણી ટ્રેક્ટરની ફાઇનલી લુક. આમ અલગ જ લાગે છે ભાઈ આ વુડમાં ટ્રેક્ટર. તો કેમ લાગ્યું ભાઈ તમને આ વુડ? તો એક નંબર લાગે છે ભાઈ, આ ઓલા વુડ કરતા મસ્ત લાગે છે ભાઈ આમાં.
હે.
તો હેલો મિત્રો, ભાઈ અમે આવી જોઈએ ભાઈ ઇન્સ્ટા આઈડી મરવા આવે ટૂરમાં. હવે આપણું વેડિંગ નું કામ પૂરું થઈ ગયું છે અને હવે જઈશું આપણે ઘરે. હવે આ બ્લોગ આપણે અહીંયા કરી દઈશું પૂરો. એટલે ઘરે જઈ નાનકડો એવો કટકો છે એ તમે જોઈ લેજો.
ફોન મારો લીધો.
હા, તારો ફોન જ છે. હાલો મિત્રો, હવે આ બ્લોગ કરીશું પૂરો ને આ બ્લોગ અમારો કેવો લાગ્યો એ તમે જરૂરથી જણાવી દેજો.